તોય આપણને ભાન નથી પડતી એક્ઝેક્ટ.
હા,
અને જેને ખબર પડે છે ને એને પાંચ મણના ગાબડા તો નીકળે જ છે. તો પછી એના કરતાં આપણને ના ખબર પડે ના બોલવામાં શું વાંધો?
આપણે ના ખબર પડતી હોય.
અને કપાસ કહેવાય.
તમે એમ નહીં ઉભા રહ્યો તો
નથી ઊભું, મારે અહીંયા કપાસ જોવો.
આને કપાસ કહેવાય એમ નહીં. તમે આપણે ફઈ નામ પાડે તે કોઈ એમ કે કે હાલો હું જાડી નામ પાડું.
હા,
ચા ફૂલ છે
કેનું હે? મોગરાનું.
આ પડ્યું
બાકી ખબર નથી ને.
ના
મોય હાલો, કાંઈ જાતું બુદ્ધિ મારવાની થતી નથી. હા નહીં, હાલો ભૂખ લાગી હવે.
નથી મારે ભૂખ લાગી તો હાલો હાલો.
ચાલો મિત્રો, બધા વાડીના બપોરા કરવા.
વાહ, મસ્ત ઓરો ને બાજરાના
રોટલા, ઘી ને મરચા,
બોરાવાળા મરચા, ઓરો મસ્ત મજાનો તેલવાળો, બાજરાના રોટલા એવું છે.
અને વાડીએ mineral water, water of India, mineral water હો.
વાહ, એમ તમારે અહીંયા એવું મળે?
ચાલો મિત્રો, આપણે ભાઈની વાડીએ પહોંચી ગયા કપાસ જોવા. આ ઓરવેલો કપાસ છે, ઓરવેલો કપાસ આપણા કરતા બે મહિના વહેલો. હવે આમાંય જો પાંચ મહિના હો લીલા થવા જો.
હા હો, કપાસ પાકી ગયો કા સાહેબ?
સારું થઈ ગયું, આ પાકી ગયું. આમાં તો એક વીણી કરી લીધી.
એક વીણી થઈ ગઈ કા?
આમાં લગભગ બાવીસ પચીસ મણ જેવો ઉતારી લીધો.
હા હા, પાકી ગયો સાહેબ,
હવે તો પાકે ને,
પાકી ગયો ને.
પાકી ગયો. મસ્તીનો હે, કાંઈ ઘટે નહીં.
જો સરસ.
કેવા જો તો બાઉ
આ તો આગતરું હતું કા સાહેબ, આપણે ભાઈની વાડીએ.
આગતરું જાજુ હતું.
બહુ મને બીવડાવો કે તમે બીજો? હે
હજી આ ખમે એમ છે પંદર વીસ દી.
જો એક ગલગોટા જેવું
હાવ આમ થઈ જાય ને આમ રૂછા રૂછા.
એકદમ ફૂલીને આમ દડા જેવું કા, પછી વીણવાનું
હમ હજી આમ આગળ જ દેખાય, પાછળ નથી પાક્યો.
એવું છે
પાછળ બહુ નથી, અંદર આ કાંઠે કાંઠે હોય ને પવન લાગતો હોય ને અહીંયા વહેલું પાકે.
એટલે લાગે કા.
અમે અંદર જતા હજી કાચું હોય.
હજી ગુલાબી ફૂલ આવે જ છે, જેટલા ગુલાબી ફૂલ આવશે એટલા ગીંડવા પાકા.
હમ એટલા ગીંડવા પાકા. પાણી ચાલુ રાખવાનું તો
પાણી. હા તા આમાં કેમ તાણ પડી ગઈ પાણીની?
ખાવા પીવાનું દેવું પડે ને. હજી કાલ પરમદી પાયું એ તો અહીંયા જમીન એવી છે, બીજે દી હલાય.
એવું છે તો એ ના ના સુકાઈ જ ગયું છે એટલે ચણા તપાય એટલે પાછો ફાલ આવે કા,
ચણાતા પાઈ ને થોડુંક. હવે કઈ છે આમાં પ્રોબ્લેમ એ જો.
કાંઈ પ્રોબ્લેમ નથી.
પેલા તો હવે કૂણું હોય ત્યાં જ બધું આવે, મચ્છી આવે ને પોપટી આવે ને માખી આવે ને.
લાલ તો લાલ તો છે જ.
કપાસ કપાસ કપાસ.
લાલ છે પણ ઓછું છે.
આપણે આજ આ બાજુ લગભગ કપાસ વધારે વાવેતર કા
હમ આ બાજુ આપણે વધારે.
આપણી સાઈડ,
આપણને આખું વરો જોયો આ કપા, આમાં કઈ ખબર નથી પડતી. કપામાં કોઈ દી આપણને ખબર જ ના પડે કેટલો થાય. ઘરે આવે ને હા, અને તોરાય ને તે ખબર પડે કેટલો થયો.
ત્યારે ખબર પડે.
કાંઈથી ભારી ભરાતી હોય ત્યાં અંદાજ આવી ગયો હોય.
હા,
આમાં કેટલો થાય ને એ તો ખબર. આ કેટલા હોય ને આટલા ગીંડવે એટલો થાય ને આટલા ગીંડવે એટલો થાય ને,
એમાં આપણને ખબર ના પડે કા
આમાં આપણને ખબર નથી પડી. હા, એ કહી દઈ કે આ સારો થાય કે ખરાબ, એમાં હજી હા થોડી ખબર પડે.
હારો થાય કે ઓછો થાય કે જાજો થાય. જાજા થોડાની ખબર પડવા માંડી.
દસ વર્ષ થયા કપા આપણે વાવીએ, એ તો વાવતા, એ પછી આપણે દસ વર્ષ થયા.
બાપુજી આ નથી પછી તો એમની એના પછી તો તમે ફાઇનલ તમે જ કપાસનું બધું.
હા, તોય આપણને ભાન નથી પડતી એક્ઝેક્ટ.
હા,
અને જેને ખબર પડે છે ને એને પાંચ મણના ગાબડા તો નીકળે જ છે. તો પછી એના કરતા આપણને ના ખબર પડે, ના બોલવામાં શું વાંધો?
આપણે ના ખબર પડતી હોય, ના બોલે એને વધારે ખબર પડે કા.
તડકો લાગ્યો હવે.
છીકું આવશે લે.
હા હાલો,
તો દવા છાંટવી આમાં કે હજી વાર છે?
નહીં હો,
નહીં? આમ જો બેલાની લાઈન થઈ નહીં,
દિવાલ
દિવાલ દિવાલ બેલાની દિવાલ,
દિવાલ કહેવાય ભાઈ એને.
દિવાલ કહેવાય ને,
તો
દિવાલ. બોર્ડ મને કેમ છે કે બોર્ડ છે એક બે ત્રણ ચાર પાંચ, જ્યાં હું અહીંયા ગણતરી જ કરતી હોઉં.
છોકરાને ભણાઈને ભાઈ હવે
છોકરાને ભણાવો એવું જ લાગે મને એમ. જો એક બે બસ એમ, એકડે એક પકડે બે તકડે ત્રણ એમ.
છોકરાઓને છોકરાઓને કેમ ભણાય કેમ? પછી આમાં તમારા જેવા જ થાય ને છોકરા.
મારા જેવા થાય છોકરા નાના હોય ને પાયો હોય, તમે થોડુંક પાયો પેલા પાકો થાય ને એટલે પછી કઈ ઘટે જ નહીં.
હા, હું રોજ પાયો પાકો કરું. આને જામફળી કહેવાય, આને સીતાફળી કહેવાય, આને પોપિયું કહેવાય,
એ ફોર એપલ.
આને જાડી કહેવાય. રોજ પાયો પાકો કરું તોય પાછું પંદર દી ને પંદર દી.
ઉમી નહીં જાડી ને મને મને ઉમી કેજો.
કાંઈ નહીં, શું કામ કહે તને ઉમી.
તો મારાના નામ હોય.
આને કપાસ કહેવાય.
તમે એમ નહીં ઉભા રહ્યો તો
નથી ઊભું મારે અહીંયા કપાસ જોવો.
તો આને કપાસ કહેવાય એમ નહીં. તમે આપણે ફઈ નામ પાડે તે કોઈ એમ કે કે હાલો જાડી નામ પાડું,
હા,
કોઈ એમ ફઈએ નામ સાંભળ્યું કે ફઈએ જાડી નામ પાડ્યું,
એ એ પહેલી વાર બોલે, એ નામ હોય ને રાખવાનું હોય ને એ પહેલી વાર બોલી જાય.
ઈ જ બોલે. પછી
પછી જેમ મોટા થાય ને
તો મારે ફઈએ મારું નામ ઉમી જ રાખ્યું છે, જાડી નથી રાખ્યું, ઉમી.
પછી ટાઈમ જાય એમ બદલે, ટાઈમ જાય ને પછી એમ નામ બદલતા હોય.
એટલે ખબર તો થોડોક ટાઈમ થાય પછી મારું નામ બીજું બદલી જાય.
હા, બદલી નક્કી ના હોય કઈ, એ મારી ઉપર આધાર. હવે હવે બીજો કોઈ ના બદલાવી શકે, હું બદલાવી શકું.
ઓલા જેઠાનું નામ બદલી, તારક મહેતા ચશ્મા.
હા, એમ તારક મહેતા ચશ્મા એના હાવ કેટલા નામ બદલાવે.
એમ તમે મારા નામ બદલે
એના હા હોય બદલાવે અને ઓલું કોણ હે ના ના ઓલો બાઘા ને બાઘાની ઓલી બાવરી એ કેમ બદલા?
દયા કોણ બાગ બાવરી જેઠાલાલજી છેઠાલાલજી પેઠાલાલજી, એવી રીતે.
હા હા બસ એમ
એ તો તારક મહેતા છે.
વાતું કરવી કે હવે ખાવા દેવું?
હાલો જમી લઈ, ભૂખ લાગી. આજ તો આપણે ટિફિન લઈ આવ્યા.
સારું હાલો તો
ટિફિન નહીં, ભાત લઈ આવ્યા વાડીએ, ટાટા રોટલાનું ભાત.
ભાત કહેવાય ભાત.
ટિફિન ટિફિન ત્યાં બધા ટિફિન ટિફિન જ કરતા હોય ને, એટલે ટિફિન જ જે અહીં વાડીએ બે ચાર દી રોકાય ને એટલે ખબર પડવા માંડે કે ભાત લઈને જવાનું.
અહીંયા ટિફિન જ હતા, ટિફિન ના હોય કા?
હા,
હોય ટિફિનમાં રોટલા જ હોય ને ભાતમાંય રોટલા જ હોય.
રોટલા જ હોય, એમાંય રોટલા જ હોય. પણ આપણે બધા એમ કે ને કે ટિફિન ટિફિન એટલે અહીંયા આપણે કહેવાય ભાત, સવારનું કહેવાય શિરામણ, રાતનું કહેવાય વારું.
વારું
હા હા, ખેડૂત હોય ને એને ખબર હોય કે બરાબર ને, હું ખેડૂત છું, અસલ ખેડૂત છું ને.
તો હાલો, કાંઈ ઘટે નહીં.
તો બસ ચા ફૂલ છે
શેનું હે? મોગરાનું.
આ પડ્યું
બાકી ખબર નથી ને.
ના
મોય હાલો, કાંઈ જાતું બુદ્ધિ મારવાની થતી નથી. હા નહીં હાલો, ભૂખ લાગી હવે.
નથી મારી ભૂખ લાગી તો હાલો હાલો.
ચાલો મિત્રો બધા વાડીના બપોરા કરવા. તો બપોરામાં આજ રીંગણાનું શાક નથી તો ઓરો
વાહ, મસ્ત ઓરો ને બાજરાના.
રોટલા,
આ શું છે સાહેબ? ઘી.
ઘી
વાહ, તમે ઘી સાથે જ રોટલા ખાશો?
ઘી ને મરચા.
બોરાવાળા મરચા, ઓરો મસ્ત મજાનો તેલવાળો, બાજરાના રોટલા, પાપડ અને છે.
ઓરો તો ઓરો તો ખાલી કહેવાનો હે.
એવું છે?
કાલે રીંગણાનું શાક હતું ને, રીંગણાના શાકને ઘડીક વાર વધારે હલાવી નાખ્યું, બે મસાલા લસણ ડુંગળી નાખીને
એવું ના હોય. આપણે છે ને ઓરો કેમ કરીએ ખબર? છાલ છાલ ઉતારી નાના નાના પીસ કરીને ઓરો બનાવી નાખી. એટલે છે ને ઓલવામાં આપણે એમ થાય કે શેકવામાં બીક લાગે, એવું છે.
બીક લાગે. અને વાડીએ mineral water, water of India, mineral water હો.
વાહ, એમ તમારે અહીંયા એવું મળે?
હા હમણાં આ ધારિયામાંથી ભર્યું. બસ હવે વાતું કરો, ભૂખ લાગી હવે.
હા, તો કોણ કે ચાલુ કરી દો.
ચાલો ચાલો જમી લઈએ હવે.
મને ભૂખ લાગી હો, ચાલો જમી લે.
સારું હાલો.
કેમ બાકી અહીંયા કાંઈ જોઈ સાહેબ? ના જોઈ ડાઇનિંગ ટેબલ કે ના જોઈ કાંઈ નહીં.
કાંઈ ના જોઈએ, કાંઈ ના જોઈએ, ખુરશી ટેબલની જરૂર જ ના હોય.
એ એ ના, જો ધારિયાની બાજુમાં બેસી ગયા મસ્ત. વાહ, બાજરાનો રોટલો,
અહીંયા શાક ડબલ હોય અને અહીંયા ત્રણ રોટલી અને આનું અડધું શાક હોય.
ત્રણ રોટલી અને આનું અડધું શાક હોય કા કે ઓરો હોય કે અડદની દાળ હોય તો મજા આવે કા સાહેબ? હા, સુપર. કેમ બાકી?
હવે ખાઈ લો તમે.
હા, ખાઈ લે. છે આપણો કપાસ બાજુમાં વણ, મસ્ત મજાનો.
પપ્પા હોય ને મજા આવે કા?
અને અહીંયા પાણી ચાલુ હોય, આજ પાણી ચાલુ નથી કા સાહેબ?
આજ નથી,
હમ ચાલો વાતું કરતા કરતા આપણે તો એમ જ હોય ને, કઈ વાઈટ જોવાની હોય, બોલાવાના હોય.
મેં તો અડધું ખાઈ લીધું. વાત કેવી જોવાની?
ચાલો મિત્ર બધા બપોરા કરવા બોલાવાના હોય, વાડીના ઠંડા રોટલા.
રોટલા.
ટાઢા રોટલા.
જો આમાં પપોડા વળી જાય ને.
એ હવે શિયાળો આવી ગયો ને સાહેબ, એટલે જો આ ચોપડેલો હોય ને આપણે વાડીએ, જો એમાં ઘી જમી ગયો, જમી ગયો ને.
ઠંડો રોટલો હોય ને અને રીંગણાનું શાક, કા ઓરો, અડદની દાળ, આટલી વસ્તુ આપણે કાંઈ રોજ એક કાતરા કરી દઈએ નહીં,
હા, રીંગણાનું શાક, એટલે એટલે કઈ ઘટે જ નહીં, કઈ નહીં કા. અને અમે સાહેબ વાડીએ તો બધું મીઠું જ લાગે, જી હોય મજા જ આવ્યા રાખે.
મજા જ આવ્યા, મજા જ આવ્યા રાખે.
આ તો પાણી ચાલુ હોય તો મજા, આજ પાણી નથી, નકર જો આપણે ધોરિયામાં પાણી ચાલુ હોય એ બહુ મજા આવે, મસ્ત.
હમ
તો મજા આવે. ચાલો હવે જમી લઈ, બરાબર?
ચાલો બધા મિત્રો બપોરા કરી લઈ.
જમી લીધું?
હવે અહીંયા અડધે પૂગી ગયો હું.
અડધો રોટલો તો ખવાઈ ગયો કા?
હા.